એક અરબ અને તેનો ઊંટ. શિયાળાનો દિવસ હતો. અરબ ઊંટની પીઠ પર બેસી ફરવા જઈ રહ્યો હતો. રાતના અરબે તંબુ બાંધ્યો અને તેની અંદર ગયો. ઊંટને બહાર રહેવા દીધો. રાત વધી એમ ઠંડી વધી. અરબ તંબુની અંદર અને ઊંટ તંબુની બહાર. ઊંટને લાગી ઠંડી. તંબુના કાણામાંથી ઊંટે તંબુમાં મોઢું નાખી અરબને કહ્યું, બહાર ખૂબ ઠંડી છે, શું હું મારી ડોક અંદર કરું? અરબે કહ્યું, હા, તું તારી ડોક અંદર કરી લે. થોડી વાર થઈ ને ઊંટે અરબને કહ્યું, બહાર તો ખૂબ ઠંડી છે, શું હું મારા આગળના પગ અંદર લઉં? અરબ કહે, હા, તું તારા આગળના પગ અંદર લઈ લે. થોડી વાર થઈ ને વળી પાછું ઊંટ બોલ્યું, બહાર તો ખૂબ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? અરબ કહે, અરે ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે. ઊંટ કે, એટલે હું અંદર આવું છું, તમે બહાર જાઓ. પહેલા અરબ તંબુની અંદર હતો અને ઊંટ બહાર હતું. હવે ઊંટ અંદર અને અરબ બહાર. થઈ ગયું ને, અંદર બહાર, બહાર અંદર.
મહાવરો.
હાથની આંગળીઓ જુઓ તો, જોઈ? બધી સરખી નથી ને? એક નાની છે તો તેની બાજુની મોટી છે, પછી એક નાની છે અને છેલ્લી તો સૌથી નાની છે. આ ચિત્ર જુઓ. અહીં તમારે એક કામ કરવાનું છે. ચિત્રમાં જે મોટું છે તેની પાસે ખરાની નિશાની કરવાની છે. આ હિપ્પો છે અને આ છે ગલુડિયું. આ બંનેમાંથી કોણ મોટું છે? હિપ્પો મોટો છે. બહુ જ સરસ. ચાલો તેની પાસે ખરાની નિશાની કરી દઈએ.
દોસ્તો, હવે આ ચિત્રમાં જે નાનું લાગે તેની પાસે ખરાની નિશાની કરવાની છે. જુઓ તો, કેળનું પાન નાનું કે તુલસીનું? તુલસીનું. બહુ જ સરસ. ખિસકોલી નાની કે ગાય? વાહ, આ તો બધાને આવડે છે. ખિસકોલી નાની. તેની પાસે ખરાની નિશાની કરી દઈએ. ને ઓળખી બતાવો જોઈએ. હા, ખૂબ સરસ. ચિત્રમાં ઝાડ આપેલા છે. હવે એ કહો કે આપેલા ઝાડમાંથી સૌથી નાનું ઝાડ કયું છે? એ તમે શોધી શકશો. ફરીવાર સાંભળો. સૌથી નાનું ઝાડ. અરે વાહ, આ રહ્યું સૌથી નાનું ઝાડ. દોસ્તો, તો આ બધામાં ઝાડમાં સૌથી મોટું ઝાડ કયું છે? વાહ, એ પણ મળી ગયું. કેવી રીતે મળ્યું? સૌથી મોટા અને સૌથી નાના ઝાડ પાસે ખરાની નિશાની કરી દઈએ. હવે અહીં જુઓ, આ ચિત્રમાં ત્રણ પ્રાણીઓ આપ્યા છે. કૂતરો, બિલાડી અને હાથી. આ ત્રણેયમાંથી સૌથી મોટું પ્રાણી કયું છે? આ તો ભાઈ બધાને આવડશે. હાથી સૌથી મોટું પ્રાણી છે. તો સૌથી નાનું પ્રાણી કયું છે? આ ત્રણેયમાંથી સૌથી નાનું બતાવવાનું છે. બિલાડી. બિલાડી સૌથી નાની છે. તો આ શાનું ચિત્ર છે? હા, બગીચાનું ચિત્ર છે. બાળકો લપસણી ખાય છે અને લપસણીની બાજુમાં ઝાડ છે. ચિત્રમાં આપેલા બાળકોમાં જે બાળક ઉપર છે તેની પાસે ખરાની નિશાની કરો. તો નીચે કયા બાળકો છે? સરસ, આ બે બાળકો નીચે છે. બિલાડી ક્યાં છે? ઉપર કે નીચે? નીચે. તો ઉપર શું છે? ઉપર પક્ષી છે. જે નીચે છે તેની પાસે ગોળ કરો.
આ છે કુંભારભાઈ. કુંભારભાઈ બનાવે માટલા. એમણે બનાવેલા માટલા અહીં પડ્યા છે. દોસ્તો, તમારે સૌથી ઉપર જે માટલું હોય તેના પર ખરાની નિશાની કરવાની છે. જુઓ તો, કયું માટલું સૌથી ઉપર છે? મળી ગયું! સરસ! પગથિયાની એક બાજુ છે બિલાડી અને બીજી બાજુ છે ગલુડિયું. તમારે ધ્યાનથી જોઈ અને કહેવાનું છે કે સૌથી નીચેના પગથિયા પાસે કયું પ્રાણી છે? બિલાડી. સરસ! તેની પાસે ખરાની નિશાની કરો. ચિત્રમાં ઘર છે, ઝાડ છે અને ઉડતા પક્ષીઓ છે. તમારે ધ્યાનથી જોઈને કહેવાનું છે કે ઘરથી નજીક કયું પક્ષી છે? જુઓ તો, ઘરથી નજીક કયું પક્ષી છે? મળી ગયું ઘરની નજીકનું પક્ષી. ચાલો, ઘરથી નજીક ઉડતા પક્ષી પાસે ખરાની નિશાની કરી દઈએ. હવે આ ચિત્રમાં ઝાડ છે, એ તમે જોયું? ઝાડના થડ પાસે કોણ છે? અરે વાહ, ઉંદરભાઈ છે. દોસ્તો, આ ઝાડથી દૂરની બિલાડી પાસે તમારે ખરાની નિશાની કરવાની છે. આ બિલાડી તો ઝાડની નીચે જ છે. આપણે તો ઝાડથી દૂરની બિલાડી પાસે નિશાની કરવાની છે. હા, હવે મળી ગઈ ને? ઝાડથી દૂર છે એ બિલાડી. હા, તેની પાસે કરો ખરાની નિશાની. આ ચિત્ર જુઓ. બગીચામાં ઝૂલો સાવ ખાલી પડ્યો છે. હવે જુઓ, ઝૂલા તરફ દોડીને આવતા બાળકો દેખાયા? મને કહો જોઈએ, આ બાળકોમાંથી ઝૂલાથી સૌથી નજીક કોણ છે? હા, ઝૂલાથી સૌથી નજીક આ છોકરો છે. તેની પાસે શાની નિશાની કરીશું?
ખરાની. બહુ જ સરસ. છોકરો ઝૂલાથી સૌથી નજીક છે, તો ઝૂલાથી દૂર કોણ છે? હા, છોકરી. પણ કઈ છોકરી? જેના હાથમાં ફુગ્ગા છે એ. હા કે ના? સારું. આ છોકરી જેના હાથમાં કાંઈ નથી એ. સરસ. તેની પાસે ખરાની નિશાની કરો. હવે આ બંને ચિત્રો જુઓ. પહેલા ચિત્રમાં ઝાડથી સૌથી દૂરના ગલુડિયા પાસે ખરાની નિશાની કરો અને એ મુજબ બીજા ચિત્રમાં પક્ષીથી સૌથી નજીકના ઝાડ પર ખરાની નિશાની કરેલ છે. બધાએ એક બાજુ જુદા જુદા આકારની કેટલીય વસ્તુઓ આપી છે અને બીજી બાજુ એક છોકરો એક કાગળ લઈને ઊભો છે. તેમાં જુદા જુદા આકારની ચાર વસ્તુઓ દોરેલી છે. જુઓ, આ પીપને લીટી કરીને જોડ્યો છે, એના જેવો જ આકાર ધરાવતા પાવર સાથે. દોસ્તો, આ આકારને નળાકાર કહે છે. ચાલો નળાકાર જેવા આકાર ધરાવતી બીજી વસ્તુઓને લીટી કરીને જોડી દઈએ. આ ભૂંગળા જેમ વાળેલો કાગળ જુઓ. પછી તેની બાજુમાં આપેલો નાનો ડબ્બો એ પણ કાગળમાં બતાવેલ પીપ અને પાવરના જેવો જ આકાર ધરાવે છે. એને લીટી કરી અને જોડી દઈએ. આવા જ આકારવાળી બીજી વસ્તુઓ શોધીએ. આ મીણબત્તી, પેન્સિલ અને આ વોટર બેગ છે ને એવા આકારના. એમને પણ લીટી કરી અને જોડી દઈએ. હવે કાગળમાં બતાવેલા પીપને અને તેની સાથે જોડેલી વસ્તુઓને એક બાજુ મૂકી દઈએ. આ નાની ટોપી જેવા આકારને શંકુ કહે છે અને તેને મળતા આવતા આકારોની વસ્તુ સાથે લીટી કરીને જોડી દઈએ અને અલગ મૂકી દઈએ.
એના જેવો જ આકાર હોય, એવો એવો. આ આઈસ્ક્રીમ કોન છે. પછી આ જોકરની ટોપી છે અને આકારવાળું પણ છે. તેમને જોડી દઈએ અને અલગ મૂકી દઈએ. ચાલો હવે આ લાડવા જેવા ગોળ આકારને એના જેવા જ ગોળ આકારવાળી વસ્તુઓ સાથે લીટી કરી જોડીએ. જુઓ તો, ગોળ આકારવાળી કઈ કઈ વસ્તુઓ છે? નારંગી, વાહ, સાચું છે. પછી દડો, હા, એ પણ સાચું છે. પછી ફુગ્ગો અને તડબૂચ, બહુ જ સરસ, એ પણ સાચું. તેમને જોડી દઈએ આ ગોળ લાડવા સાથે અને અલગ મૂકી દઈએ. હવે આ ચોરસને એના જેવો જ આકાર ધરાવતી વસ્તુઓ સાથે લીટી કરી જોડીએ અને અલગ મૂકી દઈએ. બધા આકારો એમના જેવો જ આકાર ધરાવતી વસ્તુઓ સાથે જુદા જુદા થઈ ગયા ને? દોસ્તો, નારંગી, દડો, ફુગ્ગો અને તડબૂચ એક સાથે કેમ છે? કારણ કે તે ગોળ છે. આઈસ્ક્રીમનો કોન અને જોકરની ટોપી સાથે કેમ આવ્યા? કારણ કે તે શંકુ જેવા છે. એક હતું ઘેટાનું બચ્ચું. બચ્ચું એની મમ્મીને કે, મારે તો દાદીમાને મળવા જવું છે. એની મમ્મી કે, જા. બચ્ચું તો ચાલ્યું દાદીમાને મળવા. વચ્ચે આવ્યું જંગલ, પણ બચ્ચું ડર્યું નહીં. રસ્તામાં બચ્ચાને મળ્યું વરુ. વરુ બચ્ચાને કહે, હું તને ખાઈ જઈશ. બચ્ચું કે, હું મારા દાદીને મળવા જઉં છું. દાદીને મળી હું પાછો આવું ત્યારે તમે મને ખાજો. અત્યારે મહેરબાની કરીને મને જવા દો.
વરુ માની ગયું. એણે ઘેટાના બચ્ચાને જવા દીધું. દાદીમાને મળીને પાછા આવવાનું થયું ત્યારે બચ્ચાએ દાદીમાને બધી વાત કરી. દાદીમાએ બચ્ચાની વાત સાંભળી એક યુક્તિ વિચારી. દાદીમાએ બચ્ચાને એક ઢોલકમાં બેસાડી દીધું. પછી ઢોલકને રસ્તા ઉપર ગબડાવ્યું. ઢોલક તો જાય ગબડતું, જાય ગબડતું, ગબડતું ગબડતું ઢોલક આવ્યું વરુ બેઠું હતું ત્યાં. બચ્ચાએ જોયું તો વરુ એની રાહ જોઈને બેઠું હતું. બરાબર ઢોલક ગબડતું ગબડતું વરુ પાસે આવ્યું એટલે બહારથી વરુએ ઢોલકને પૂછ્યું, તે અહીંથી ઘેટાના બચ્ચાને જતા જોયું? અંદરથી બચ્ચું બોલ્યું, ના. વરુને શંકા ગઈ. માનો ન માનો, પણ ઘેટાનું બચ્ચું આ ઢોલકમાં જ છે. પણ એટલી વારમાં તો ઢોલક જાય ગબડતું, જાય ગબડતું. વરુ એની પાછળ પાછળ દોડવા લાગ્યું, પણ ઢોલક છેક બચ્ચાના ઘર આગળ આવીને ઊભું રહ્યું. બચ્ચું ફટાક કરતું નીકળીને ઘરમાં જતું રહ્યું. અંદર જઈ એણે દાદીમાનો આભાર માન્યો અને વરુભાઈ નિરાશ થઈને ત્યાંથી જતા રહ્યા. બાળદોસ્તો, દાદીએ બચ્ચાને ઢોલકમાં કેમ બેસાડ્યું? કારણ કે ઢોલક આકારમાં ગોળ જેવું છે, તેથી તે આસાનીથી ગબડી શકે છે. પણ તમે મને કહો તો, ઢોલકની જગ્યાએ હાર્મોનિયમ એટલે કે સંગીતનું એક સાધન, તેમાં બચ્ચાને બેસાડ્યું હોત તો તે સાધન ગબડે કે સરકે? હાર્મોનિયમ સરકે, એટલે કે ગોળ જેવા આકારો ગબડી શકે. ઉદાહરણ તરીકે ગોળ નળાકાર, જ્યારે ગોળ સિવાયના આકારો સરકી શકે. ઉદાહરણ તરીકે સમઘન, લંબઘન.